નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. શ્રી દ્વારકાધીશના દર્શન કરી દ્વારકા કૃષ્ણનગરીથી સાયકલ દ્વારા ત્રણ રાજ્યો સાથે ફરી અંતે સુરત શહેરમાં આજે આગમન થયું હતું. હર ઘર ગાય માતા પાળે અને હિન્દુ તત્વનો પ્રસાર કરતા ગુજરાત, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ થઈ શ્રી રામ ભગવાનની નગરી અયોધ્યા સુધી સાયકલ યાત્રા કરી અઢારસો કિલોમીટરનું સફર અઠ્ઠાવીસ દિવસમાં પૂરું કરી ચાર ફેબ્રુઆરીના રોજ અયોધ્યા પહોંચી ભગવાન શ્રી રામ ભગવાનના દર્શનનો લહાવ્યો લઈ તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ પરત ફરી રહેલા નવયુવાન શ્રી તરુણભાઈ વલ્લભભાઈ આહિર અને જયદીપભાઈ દુલાભાઈ આહિરની સાહસિકતાને બિરદાવવા માટે સુરત ખાતે તેમના પરિવારજનોએ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું અને સમાજના બધા આગેવાનો પણ હાજર રહ્યા અને યુવાનોને શુભેચ્છા પાઠવી તેમજ ગૌમાતા અને પર્યાવરણ જનજાગૃતિ માટે પોતે એક ભારત દેશની યુવાન દ્વારા એક પ્રેરણા લાયક જોવા મળે તેવા હેતુની સર્વ સમાજમાં ગૌમાતા અને પર્યાવરણના જતન માટેનો પણ એક સંદેશ જાય ભગવાન શ્રી રામ અયોધ્યામાં પોતે ત્રણ રાજ્યોમાં ફરી અંતે અઠ્ઠાવીસ દિવસનું પ્રવાસ કરી આજ રોજ ડીંડોલી ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં તમામ સોસાયટીના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેર બિરદાવવામાં આવી રહ્યું છે. નવયુવાન પેઢી આવી એક મિસાલ કાયમ થાય તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પોતે અઢારસો કિલોમીટર સાયકલિંગ કરી અને અઠ્ઠાવીસ દિવસ પછી સુરત ખાતે આગમન થઈ રહ્યું છે તે માટે આહિર સમાજ દ્વારા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બંને દીકરાઓની જેટલી પણ પ્રશંસા કરવામાં આવે એટલી ઓછી છે, કારણ કે ભારત દેશ એક યુવાનનો દેશ છે. એક યુવાન દેશ માટે અને ગાય માટે શું કરી શકે તેમના દ્વારા એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. બ્યુરો ચીફ પરેશ પુરોહિતની સાથે.
જય શ્રી રામ, મારું નામ છે જયદીપ આહિર.
અયોધ્યા ખાતે રામ ભગવાનના દર્શન કરીને આપ આવ્યો છો, કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગી રહ્યું છે, બહુ જ મજા આવી. અયોધ્યા રામ ભગવાનના દર્શન કર્યા, રામલાલાના સાનિધ્યમાં અમે બહુ સારી રીતે રામ ભગવાનના દર્શન કરી અને બહુ જ આમ અંદરથી કહેવાય એનર્જી એક ઉત્પન્ન થાય છે અને બહુ જ મજા આવે છે. અને આપ બધાને પણ હું કહેવા માંગુ છું કે રામ મંદિર જવાની આપ પણ એક સૌભાગ્ય પ્રાપ્ત કરો. અમે પણ રામલાલાના દર્શન કરીને આવ્યા છીએ તો અમને પણ બહુ સારું લાગ્યું છે.
સુરતના આંગણે સમાજના લોકો દ્વારા સન્માન કરવામાં આવ્યું ત્યારે લોકોને શું સંદેશ આપશો?
બસ લોકોને તો એક જ સંદેશ કે જે અમે એક મહિનાની યાત્રા સફર કરીને આવ્યા છે, ભગવાન શ્રી રામના દર્શન કરીને આવ્યા છે, તો અમારા પરિવારજનોના તરફથી અમારું સ્વાગતનું આયોજન રાખેલું હતું, જે જેમાં સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહેવાના છે, તો એ પણ બધા લોકો અમને શુભેચ્છા પાઠવી અને બહુ મોટિવેટ મોટિવેશન ઉત્પન્ન કરાવ્યું છે.
જય શ્રી રામ, મારું નામ છે તરુણ આહિર.
સુરત ખાતે આજે આપનું કરવામાં આવશે, શું કહેશો?
સુરત ખાતે આજે આમ તો ગઈ સાત તારીખ સાત તારીખ થી લઈ અને એક મહિના દિવસ અમે દ્વારકાધીશના દર્શન કરી અને પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ ભગવાનની નગરીથી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ પાંચસો વર્ષ પછી જ્યારે અયોધ્યાની અંદર બિરાજમાન થયા હોય ત્યારે એક આ દરેક સનાતની સનાતની માટે ગર્વની ક્ષણ હતી. ત્યારે એક અમને પણ એવું હતું ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે તમામ લોકો તો જાતા હોય, પણ આપણે જ્યારે ભગવાન શ્રી રામ પાંચસો વર્ષ પછી જ્યારે અયોધ્યાની અંદર બિરાજમાન થયા છે ત્યારે થોડું કંઈક અલગ કરી અને ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે જઈએ. તો એક મહિનાના સત્યાવીસ દિવસ બાદ અમે ત્યાં ભગવાન શ્રી રામના દર્શન કરવાનો અમને એક સૌભાગ્ય પ્રાપ્ત થયું. અમે અમારી જાતને પણ ભાગ્યશાળી માનીએ છીએ કે અમને જ્યારે આટલા આપણા સમય બાદ જ્યારે ભગવાન શ્રી રામ અયોધ્યાની અંદર બિરાજમાન થયા બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા બાદ તરત અમને પણ ભગવાન શ્રી રામના આશીર્વાદ લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. અમે પણ અમારી જાતને ભાગ્યશાળી માનીએ છીએ અને આજે ફરીવાર અમે એક મહિનાના અમારો ટૂર બાદ અમે અત્યારે સુરતની અંદર આવ્યા છીએ અને ત્યારે અમારું સન્માન કરવામાં આવ્યું છે.
કેટલા કિલોમીટરની યાત્રા હતી અને યાત્રાની અંદર આપને કેવો અહેસાસ થયો છે?
આ સંપૂર્ણ અમારી યાત્રા હતી એ દ્વારકાથી અઢારસો કિલોમીટરની આ અમારી યાત્રા હતી અને અઢારસો કિમી અંતર કાપ્યા બાદ અમે ગુજરાત હોય, મધ્યપ્રદેશ અને ત્યારબાદ અમે ઉત્તર પ્રદેશ, આ ત્રણ રાજ્યોનો અમારો પ્રવાસ ખૂબ સરસ રહ્યો અને ખૂબ સરસ લોકોનો સાથ સહકાર મળ્યો.